નમસ્કાર મિત્રો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, કારણ કે જે મે મહિનાની અંદર, ચાલુ મહિનાની અંદર જે રેશનકાર્ડ ધારકોને ડબલ અનાજ આપવામાં આવશે. જે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર અંતર્ગત ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં ફાળવણી કરવામાં આવેલ જે રેશનનો જથ્થો એ મે બે હજાર પચીસ સુધી ઉપાડ કરવા તથા જૂન બે હજાર પચીસ સુધી વિતરણ કરવા જે સરકાર દ્વારા સૂચના આપવામાં આવેલ છે. જે મુજબ મે બે હજાર પચીસના માસમાં એડવાન્સમાં જૂન બે હજાર પચીસમાં ફાળવણી કરવામાં આવેલ જથ્થો એ તાત્કાલિક અસરથી ગોડાઉનમાંથી ઉપાડીને લાભાર્થી રેશનકાર્ડ ધારકોને વિતરણ કરવામાં આવે. તો મિત્રો, સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે એમાં સરકાર દ્વારા કહેવામાં આવેલું છે કે જે વ્યાજબી ભાવની દુકાનો છે તો એમાંથી રેશનકાર્ડ ધારકોને મે મહિનાનું જે ચાલુ મહિનાનું રાશન અને જૂન મહિનાનું રાશન જે એડવાન્સમાં આપવામાં આવે, એટલે કે રેશનકાર્ડ ધારકોને જે બે મહિનાનું રાશન આપવામાં આવશે, એટલે કે ડબલ અનાજ આપવામાં આવશે, એક તો મે મહિનાનું અને જૂન મહિનાનું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તથા એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી લાભાર્થી રેશનકાર્ડ ધારકોને આ રેશન જથ્થાનું વિતરણ થઈ જાય તે સુનિશ્ચિત કરવા વિનંતી છે. તો મિત્રો, એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં દરેક રેશનકાર્ડ ધારકોને ડબલ અનાજ આપવામાં આવશે. અને મિત્રો, બે મહિના આપવામાં આવશે, એક તો મે મહિનાની અંદર આપવામાં આવશે, ત્યારબાદ જે આગલા જે જૂન મહિનાની અંદર પણ આપવામાં આવશે, એટલે કે બે મહિના જે રેશનકાર્ડ ધારકોને ડબલ અનાજ આપવામાં આવશે. હવે મિત્રો જોઈએ કે કેટલું અનાજ આપવામાં આવશે. તો ઘઉં તથા ચોખા જે તમામ જિલ્લાઓમાં આપવામાં આવશે, જેમાં સૌપ્રથમ છે એએવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકો, જેમને ઘઉં છે જે કાર્ડ દીઠ પંદર કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે કાર્ડ દીઠ વીસ કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. આમ અંત્યોદય કાર્ડ ધારકોને ટોટલ અનાજ છે જે પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવશે અને એ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે મિત્રો, અગ્રતા ધરાવતા જે પીએચએસ એટલે કે APL, BPL, NFSA ration card ધારકો છે એમની વાત કરીએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. મિત્રો, જે APL, BPL, NFSA ration card ધારકો છે એને એક વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે વ્યક્તિ દીઠ ત્રણ કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. આમ ટોટલ કુલ છે તો વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ આપવામાં આવશે. તો અગ્રતા ધરાવતા જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને કાર્ડ દીઠ અનાજ આપવામાં આવશે અને APL, BPL, NFSA ration card ધારકો છે એમને વ્યક્તિ દીઠ અનાજ આપવામાં આવશે. માનો કે તમારા APL, BPL, NFSA ration card ધારકોમાં જેમાં રેશનની અંદર પાંચ સભ્યો હોય તો તમને પચીસ કિલો અનાજ આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. પરંતુ મિત્રો, સરકાર દ્વારા એક અગત્યની નોટિસ પણ આપવામાં આવેલી છે, તો એ પણ આપણે જોઈ લઈએ.
ત્યારબાદ મિત્રો, અગત્યની નોંધ છે જે આપણે જોઈ લઈએ તો જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થયેલ હોય તેઓને અનાજ વિતરણ કરવા જે વ્યાજબી ભાવના દુકાનદારોને સૂચના આપવામાં આવેલ છે તથા જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે તેઓને સ્થળ ઉપર ઈ કેવાયસી કરી અનાજ મળી શકે તથા કોઈ લાભાર્થી અનાજથી વંચિત ન રહે તે સુનિશ્ચિત થાય તે અંગે આપની કક્ષાએથી જરૂરી કાર્યવાહી કરવા વિનંતી. તો મિત્રો, જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થયેલ છે એવા જ રેશનકાર્ડ ધારકોને જે ડબલ અનાજ અથવા તો અનાજનું વિતરણ કરવામાં આવશે. જો તમારે ઈ કેવાયસી બાકી હોય, તમારા સભ્યોનું ઈ કેવાયસી બાકી હોય તો તમે my ration application છે અથવા તો તમે વ્યાજબી ભાવની દુકાને જઈને પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. જો તમારે બાકી હોય તો તમે કરી લેજો, જેથી આવનાર તમામ મહિનાનું રાશન તમને મળી રહે.